નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. N1 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. હવે જોઈએ આજના સમાચાર. બગોદરા તારાપુર ઓવરબ્રિજના સર્વિસ રોડ ઉપર આઈસર ટ્રક પલટી મારી ગઈ. બગોદરા સામે તારાપુર ચોકડી પરનો ઓવરબ્રિજનો સર્વિસ રોડ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. બગોદરા એસબીઆઈ બેંક પાસે સર્વિસ રોડ પર ખાડાઓના કારણે આઈસર ટ્રકે પલટી મારી ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. સર્વિસ રોડ પર મોટા ખાડા પડી જવાથી અનેકવાર આવી ઘટનાઓ બનતી હોય છે. ક્યારેક તો ખાડાઓના કારણે અકસ્માત પણ સર્જાતા હોય છે. આમ સર્વિસ રોડ પર વરસાદ પડતા જ ખાડાઓમાં પાણી ભરાઈ જાય છે, જેના કારણે વાહન ચાલકોને પાણીમાં રહેલા ખાડા નજરે પડતા ન હોવાથી આવી ઘટનાઓ સર્જાતી હોય છે. રિપોર્ટર મકવાણા નરોત્તમ. સમાચારમાં બસ અત્યારે આટલું જ. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.